સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આવતીકાલે Ahmedabad માં વહીવટીતંત્ર દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા ડીસીપી કંટ્રોલ રીમા મુનશીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે Ahmedabad પોલીસ કમિશનર કચેરી ખાતે આજે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના શપથ લેવામાં આવ્યા હતા. તેમજ આવતીકાલે શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ સરદાર પટેલની પ્રતિમાથી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલ 31 ઓક્ટોબરના રોજ લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. આ વર્ષે 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં પોલીસ સ્ટેશન લેવલ સુધી તેની ઉજવણી થનાર છે. આજ રોજ સવારના તમામ શાખા કચેરીઓ દ્વારા આ શપથ ગ્રહણ કાર્યક્રમ કરવામાં આવેલ તથા માનનીય પોલીસ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં Ahmedabad પોલીસ કમિશનરની કચેરી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આવતીકાલના 31 ઓક્ટોબરના રોજ Ahmedabad શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ છે.